નમસ્કાર મિત્રો, હું છું આપ સૌ ભાઈઓનો ચાહીતો કટારિયા સાહેબ. પીજીવીસીએલનો પોલ ટેસ્ટ લેવાઈ ગયો અને ઘણો સમય થઈ ગયો છે. બધા જ PGVCL જે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની તૈયારી કરે છે તેનો એક જ પ્રશ્ન છે, સાહેબ વાંચી વાંચીને થાયકા, લેખિત પરીક્ષા ક્યારે આવશે, ક્યારે આવશે ને ક્યારે આવશે? બરાબર છે. મારો તમને રિટર્ન જવાબ એક જ છે કે પરીક્ષા ક્યારે આવશે એની મને પણ ખબર નથી હોતી અને કોઈને ખબર નથી હોતી. બરાબર છે. આપણા ધ્યાનમાં એક જ વસ્તુ છે કે આપણે મહેનત કરીએ અને મહેનત ચાલુ રાખીએ. બરાબર છે. જો હિંમત હારી જશો તો પછી પાછું ભૂલાઈ જશે. ઘણા મિત્રો એવું કરે છે કે પરીક્ષા લેટ જાય, બરાબર, તો વાંચવાનું ઓછું કરી દે અથવા તો બંધ કરી દેતા હોય છે, અથવા તો ખટકે ખટકે વાંચવાનું ચાલુ કરી દે. આજ વાંચે, કાલ ના વાંચે, વળી પાછો બે દિવસ રજા રાખે, વળી પાછું વાંચે. એટલે આનાથી તમારું જ જે મોરલ ડાઉન થાય. આ પીજીવીસીએલના જે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટના વિદ્યાર્થી મિત્રો જે તમે તૈયારી કરો છો તેના માટે થોડુંક મોટિવેશન તમને આપી શકાય એના માટે આ વીડિયો બનાવ્યો છે. બરાબર છે. એનું મેઇન તાત્પર્ય કે તમે જો આવા ઘણા મિત્રો હોય કે તૈયારી થોડીક ઓછી કરી દીધી હોય, છોડી દીધી હોય, તો આ વીડિયો જોઈને ફરીથી તમે તૈયારી કરી શકો, એના માટેનો તાત્પર્ય છે. એટલે પીજીવીસીએલમાં ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની લેખિત પરીક્ષા ક્યારે આવશે એનો કોઈને આઈડિયા નથી, એટલે એ પ્રશ્ન આપણા માટે વ્યર્થ છે. એનો જવાબ મારા માટે એક જ છે કે તૈયારી ચાલુ રાખો. જ્યાં સુધી તમારી તૈયારી ચાલુ હશે ત્યાં સુધી તમને ફાયદો કરાવશે. છોડી દેશો તો નુકસાન તમારું જ જવાનું છે. કેમ કે ઇલેક્ટ્રિકલ એવી વસ્તુ છે કે જો તમે મહેનત ના કરો અથવા તો ઓછી કરી દો ને તો એ તમારું ભૂલાતું જાય. એટલે ખાસ મારું કહેવાનું છે બધા ભાઈઓને કે જે લોકો મહેનત કરે છે અથવા તો ગયા વખતે નથી લાગ્યા, બરાબર, એના માટે તો ખાસ, બરાબર, કે એક બે માર્ક માટે કે પાંચ માર્ક માટે રહી ગયા છે તો તમે તૈયારી મૂકતા નહીં, તૈયારી ચાલુ રાખો અને એવી રીતે ચાલુ રાખો કે રાત દિવસ જે તમારું સપનું પૂરું ના થઈ જાય ત્યાં સુધી. અત્યારે તમારા માટે એક મોટિવ એવો પણ થઈ ગયો છે કે પહેલાં કરતાં અત્યારે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટનો પગાર વધી ગયો છે. એટલે એ પણ ધ્યાનમાં રાખીને મહેનત કરજો કે ક્યાંય પ્રાઇવેટમાં જશો તો દસ બાર હજાર આવશે, પણ અત્યારે આની અંદર હવે પરમિનન્ટ થઈ જા, બરાબર છે, તો પગાર તમારો વધી ગયો છે. અત્યારે મારા ખ્યાલથી અઢાર હજાર જેવું થઈ ગયું છે, તો બહુ સારી બાબત છે. એટલે બધા જ વિદ્યાર્થી મિત્રોને ખાસ સૂચના અને ખાસ વિનંતી કે મહેનત ચાલુ રાખો. મહેનત મૂકશો તો એનું તમને જ તકલીફ પડશે, બરાબર છે. એટલે ખાસ કે જે કોઈ હજી પણ તૈયારી નથી કરતા એ લોકો તૈયારી કરવા વર્ગી જાજો. જે લોકોને એવું લાગતું હોય કે પરીક્ષા ક્યારે આવશે, ત્યારે આવશે ત્યારે વાંચી લેશું, તો પરીક્ષા હંમેશા પંદરથી સત્તર દિવસના ગાળામાં આપણને માહિતી આપે છે PGVCL કે કોઈ પણ કંપની કે ભાઈ હવે પરીક્ષા આવશે, લેખિત પરીક્ષા. માનો કે પંદર તારીખે પરીક્ષા હોય તો પહેલી બીજી તારીખે નોટિફિકેશન બહાર પડે છે કે ભાઈ લેખિત પરીક્ષા હમણાં આવશે. તો પંદર દિવસમાં રાત દિવસ મહેનત કરવી એના કરતાં દરરોજ ચાર પાંચ કલાક મહેનત કરીએ અથવા તો તમારા સમય અનુકૂળતા મહેનત કરીએ તો એનું તમને રિઝલ્ટ મળશે, સો ટકા મળશે. એટલે આશા રાખું કે આવું બધી નેગેટિવિટીથી દૂર રહેજો, બરાબર છે. પોઝિટિવ લઈને ચાલો કે અત્યારે સમય છે, હજી સમય મળ્યો છે તો હજી વધારે વંચાશે, વધારે રિવિઝન થશે, અને મારું એવું માનવું છે કે બંને એટલું રિવિઝન કરો. તમે જેટલું રિવિઝન કરશો ને એટલો તમને ફાયદો થશે. આપણી એપ્લિકેશનની અંદર બહુ બધા M C Q, video lecture, paper solution lecture બધું જ મૂકી દીધું છે. જે લોકો એડમિશન ના લીધું હોય અને એડમિશન લેવાની ઈચ્છા ધરાવતા હોય, બરાબર છે, તો આપણા ક્લાસીસના નંબર છે, ક્લાસીસના નંબર ઉપર ફોન કરીને માહિતી મેળવી શકો છો, બરાબર છે. આપણા ક્લાસીસમાં રેફરલ સિસ્ટમ પણ છે. તમે જોડાઈ ગયા પછી તમારો કોઈ મિત્ર જોડાવા ઈચ્છતો હોય તો બંનેને પાંચસો રૂપિયા અમે એક ખુશીથી રેફરલ કોડથી આપીએ છીએ, જેથી કરીને તમને પાંચસો રૂપિયાનો ફાયદો થાય. અને અનલિમિટેડ રેફરલ છે કે જેથી કરીને કોઈ મિત્રોનું ગ્રુપ હોય તો ઇઝીલી જોડાઈ શકે અને એને ફાયદો થાય. પણ મારો મેઇન મોટિવ તમને નોકરીએ લગાડવાનો છે. બે હજાર ઓગણીસથી આજની તારીખ સુધી ફી આટલી જ રહી છે, બરાબર છે. એપ્લિકેશનમાં મટીરિયલ તમને ફ્રી મળે છે, એનો કોઈ ચાર્જ નથી, મટીરિયલનો ચાર્જ નથી, કુરિયર ફ્રીમાં મળે છે, રેફરલ સિસ્ટમ આપું છું. જ્યાં સુધી તમે નોકરીએ ના લાગો ત્યાં સુધી એપ્લિકેશન તમને આપું છું. એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ મારા માટે કોઈ વસ્તુ માયને નથી રાખતી. મારા માટે માયને રાખે છે તો ફક્ત ને ફક્ત તમે નોકરીએ લાગો એ, બરાબર છે. Material free, courier charge free, application જ્યાં સુધી નોકરીએ લાગ નથી લાગતા ત્યાં સુધી free, one time fee payment છે. એટલે બધી જ વસ્તુ આપવી તમારા માટે બહુ સારી બાબત છે અને તમે બધા નોકરીએ લાગો છો, જેનો મને ખૂબ આનંદ થાય છે કે મારા વિદ્યાર્થી મિત્રો એના સપના પૂરા કરે છે અને હું ક્યાંક તમારા સપના પૂરાવામાં પૂરી હદે મહેનત કરું છું, જેનો પણ મને ખૂબ ખુશી મળે છે. એટલે આશા રાખું છું કે જે આ મેં તમને જે સમજાવ્યું, એક વખત બીજો વીડિયો મોટિવેશનમાં લેવો હોય તો ફરીથી તમે મોટિવેશન માટે વીડિયો જોઈ અને પાછી મહેનત કરવાનું ચાલુ કરી દેજો, જેથી કરીને તમને ભૂલાઈ ગયું હોય તો પાછી મહેનત કરો. જેટલું રિવિઝન કરશો એટલો ફાયદો તમને મળશે. આશા રાખું છું કાંઈ પણ પ્રશ્ન હોય તો મને મેસેજ અથવા તો કોલ કરી દેજો.